તો દર્શક મિત્રો, મમતા સોનીએ ચાલુ પ્રોગ્રામમાં કંઈક એવું કર્યું કે તમે વિડીયો જોઈને ચોંકી જશો. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે આગળ મમતા સોનીનો વિડીયો જોઈએ, તે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, મમતા સોનીએ ચાલુ પ્રોગ્રામમાં એવો ડાન્સ કર્યો છે કે તમે જોઈને ધ્રુજી જશો. તમને આગળ વિડીયોથી પૂરો બતાવીશ, એટલે તમે દર્શક મિત્રો વિડીયો પૂરો જોજો. પરંતુ આપણે વાત કરીએ તો આગળ જો ચેનલમાં નવા હોય તો તમે પહેલાં અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દર્શક મિત્રો, તમે આગળ મમતા સોનીનો વિડીયો જોઈએ, હાલમાં તે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, ચાલુ પ્રોગ્રામમાં Mamta Soni એવો ડાન્સ કર્યો છે કે તમે વિડીયોમાં જોઈને ચોંકી જશો. Mamta Soni એક પ્રોગ્રામમાં જોરદાર ડાન્સ કર્યો છે દર્શક મિત્રો, જે તમને આગળ વિડીયો પણ તે બતાવીશ. અને દર્શક મિત્રો, જે Mamta Soni ડાન્સ કરી રહી છે તે વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એટલે તમારા સુધી અમે પહોંચાડ્યો છે. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં અને વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દીજો. તો દર્શક મિત્રો, મમતા સોનીએ એક પ્રોગ્રામમાં જોરદાર ડાન્સ કર્યો છે, જે તમને આગળ વિડીયો પણ તે બતાવીશ અને હાલમાં સોશિયલ મીડિયામાં તે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તમે તે મમતા સોનીનો વિડીયો જોઈ લો.